જામનગરના જાણીતા બિલ્ડર અને લેન્ડ ડેવલપર્સ મેરામણભાઈ પરમારે તેની રોયલ સ્ટાઇલમાં રોલ્સ રોયલ કાર સાથે જામનગર શહેરના અંબર ચોકડી નજીક આવેલા મતદાન મથક ગોજિયા હાઈસ્કૂલ ખાતે સજોડે મતદાન કર્યું હતું. જ્યારે કરોડોની મોંઘી કારમાં દંપતી મતદાન કરવા પહોંચતા મતદાન સ્થળે પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું. જ્યારે મેરામણભાઈ પરમારે લોકોને વધુમાં વધુ મતદાન કરે તેવી પણ અપીલ કરી હતી.
રાષ્ટ્રના વિકાસ માટે આપનો મત આજે જરૂરી છે. વિશ્વમાં ભારતનો નંબર વન લેવો હોય તો સમૃદ્ધ ભારત, વિકસિત ભારત, ગરીબ મુક્ત ભારત, ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર મુક્ત ભારત અને વિશ્વની અંદર આવા લોકલાડીલા નેતા જો અત્યારે રાષ્ટ્રના વિકાસ માટે જો એટલું કામ કરી રહ્યા હોય તો આપણે એક દિવસ આપણે આજે મત આપી અને વિશ્વમાં જે ભારતનો ડંકો છે એ વધારે થશે એ એ અમને ખાતરી છે. તો આપનો કિંમતી મત આજે આપી અને નરેન્દ્ર મોદી સાહેબનો હાથ મજબૂત કરી અને વિશ્વમાં મજબૂત લોકશાહી જે ભારતમાં છે તેનું આજે આપણે બધાએ સાથે મળી અને ઉદાહરણ આપવાનું છે.
આજે તમે દિવસ તમે મતદાન કર્યું એ મેં તો મારું મતદાન કર્યું.
હા, મેં મારા પરિવાર સાથે, મારા મિસિસ સાથે મતદાન કરેલ છે, તો આપણે વધુમાં વધુ મતદાન થાય એવી મારી વિનંતી છે.